અંજારમાં ગૌચર જમીન બાબતે ગ્રામજનો દ્વારા ઉગ્ર વિરોધ. અંજાર તાલુકાના ધમડકા ગામની સીમમાંથી પસાર થતી ખાવડાએ ટ્રાન્સમિશન વીજ લાઇન જે ગૌચર જમીનમાંથી અદાણી કંપની દ્વારા પસાર થઈ રહી છે, જેના ધમડકા ગૌસેવા ટ્રસ્ટ સરપંચ સહિત ગ્રામજનો ઉપવાસ કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. અંજાર તાલુકાના ધમડકા ગામની સીમમાંથી જે પશુધન માટે ચરિયાણાની ગૌચર જમીનમાં અદાણી કંપનીની વીજ લાઇન પસાર થઈ રહી છે, જે વીજ પોલના ખાડા ખોદીને ગૌચર જમીનમાં કોઈપણ ગ્રામ પંચાયત કે ગ્રામજનોને વિશ્વાસમાં લીધા વગર મનસ્વી રીતે યોગ્ય વળતર આપવા વગર દાદાગીરીથી અદાણી કંપનીની ખાવડાએ ટ્રાન્સમિશન વીજ લાઇન કામગીરી કરાઈ છે, તેવું ધમડકા ગ્રામ પંચાયતના સરપંચ મહાવીરસિંહ જાડેજાએ ગૌસેવા ટ્રસ્ટના સભ્યો સાથે ગ્રામજનોએ આક્ષેપ લગાવ્યા છે. મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપવાસ કરીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. Story report by Ranabhai Ahir, Anjar, Kutch.
જ માંગ છે. અમારી જે ધમડકાની ગૌચર જમીન છે એના ખાતા નંબર છે 233 અને એના જુદા જુદા સર્વે નંબર 443થી કરીને 56 સુધી. અને અત્યારે એની અંદર ખાવડા ટ્રાન્સમિશન લાઇન દ્વારા લાઇન પોલ આવી રહ્યા છે અદાણી દ્વારા. અને અમારી માંગ એ છે કે અમારી જે આ ગૌચર જમીન છે એનું વળતર ગૌસેવા ટ્રસ્ટના ખાતામાં આવે એવી અમારી માંગ છે. અને અમે આ મહિના અગાઉ પણ અમે કલેક્ટર સાહેબશ્રી, ડેપ્યુટી કલેક્ટર સાહેબશ્રી તથા મામલતદાર સાહેબશ્રી અને એસપી સાહેબશ્રીને ગામ લોકો સાથે મળીને આવેદનપત્ર પણ આપેલું છે, પણ હજી સુધી એનો કોઈ કાંઈ જવાબ નથી આવ્યો કે કોઈ નિકાલ થયો નથી. અને અમે આ અદાણી કંપની દ્વારા સીધું જ 2 દિવસ પહેલાં કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. ગ્રામ પંચાયત કે ગામ લોકોને કે કોઈને પણ વિશ્વાસમાં લીધા વગર આ કામ કરી રહ્યા છે. એમનો ધ્યેય એક જ છે કે ગમે એ રીતે દબાવી કુચડાવી અને આ કામ, આ લાઈન પસાર કરવી. અને અમે અત્યારે તમે જોઈ શકો છો કે વરસાદ પણ નથી, બહુ અમારા વિસ્તારમાં તો બિલકુલ વરસાદ જ નથી. અને દર વર્ષે અમે આ જગ્યા ઉપર અમે ગાયોનું ચરિયાણ કરીએ છીએ અને પશુપાલન માટેની આ જગ્યા છે. અમારે પશુપાલકો પણ વધારે છે અને 200 જેટલી અમારી ગાયો છે, એના માટે અહીંયા અમે ચરો વાવીએ છીએ અને આ સાફ સફાઈ પણ એના માટે જ અમે કરીને રાખી છીએ અને ગામ જ આનું બધું નિભાવ કરે છે. પણ અત્યારે આ કંપની એવું કહે છે કે ગૌચરમાં તમારે આવવું નહીં, ગૌચર તમારી છે નહીં, આ સરકારશ્રીની છે, એમ કરી અને દબાવી કુચડાવી અને અમારી માંગને માન્યા વગર એ લોકો કામ કરવા માંગે છે. પણ અમે આજે એનું નિભાવ કરી છીએ, આજે સાફ સફાઈ રાખી છીએ, કાંઈ કંપની માટે તો અમે કરતા નથી, અમે અમારી ગાયો માટે કરી છીએ. પણ એ કમ્પોઝિશન આપવા માટે તૈયાર નથી અને એમને એમ લાઈન કાઢવાની પેરવીમાં છે. અને એના જે સાહેબો છે મોદી સાહેબ એ તો એવું કહે છે કે તમારાથી થાય કરી લેજો, અમે લાઈન તો અહીંયાથી કાઢીને જ રહેશું, એવી ધાક ધમકીઓ પણ આપે છે અને તંત્રને આગળ કરી અને અમને અને તંત્રને સામસામે લડાવવાની વાતો છે.
મતલબ
પરંતુ અમારી જે માંગ છે એ અમે ગૌચર ગાયો માટેની છે અને સમસ્ત ગામનો સપોર્ટ છે. આજે આખું ગામ બંધ પાડી અને અહીંયા ગૌચર ઉપર અમે ઉપવાસ આંદોલન કરવા માટે આવી ગયા છીએ. જ્યાં સુધી અમારી માંગ સંતોષાશે નહીં ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.
જો યોગ્ય વળતર નહીં આપવામાં આવે તો શું તમારી આગામી લડત રહેશે?
યોગ્ય વળતર નહીં આપવામાં આવે તો અમારી આનાથી પણ ઉગ્ર અમે આંદોલન કરીશું અને વિવિધ જે હાઈકોર્ટ છે કે એના લગતા ખાતાકીયમાં અમે અમારી એપ્લિકેશન નાખી અને આના વિશે અમે આગળના જે કાર્યવાહી છે એ કરીશું.
કેટલી જમીન આવે છે ધમડકાની ગૌચરમાં?
ટોટલ ગૌચરમાં અમારે 100 હેક્ટર જેટલી જમીન એટલે 258 એકર જમીન છે. એમાં 4 પોલ આવે છે અને રેસા આવે છે. એનું અગાઉ પણ અમે 2 વર્ષ પહેલાં અમારે આ જ કંપની દ્વારા લાઈન કાઢવામાં આવેલી હતી અને એનું વળતર અમને જે મળ્યું હતું એ પ્રમાણે અમને વળતર મળે અને અમે એમના માટે સહકાર આપવા તૈયાર છીએ, પરંતુ એમને વળતર આપવી નથી અને એમને એમ કામ કરવું છે એ બાબતે અમારો સખત વાંધો છે.
સ્થાનિક જે પ્રતિનિધિઓ રાજકીય એ લોકો દ્વારા આપણને શું સમર્થન મળી રહ્યું છે કાંઈ?
સ્થાનિક અને રાજકીય આગેવાનો દ્વારા અમને પૂરતો સપોર્ટ છે. અમે સત્યના રસ્તે ચાલી રહ્યા છીએ અને એ લોકોનો પૂરતો સપોર્ટ છે. અને ગૌચર જમીનમાં આજે પોલ આવી રહ્યા છે એ બાબતે કંપની એવું કહે છે કે આ બાબતે આ જીઆર છે અમારી પાસે કલેક્ટર સાહેબશ્રીનો અને તમને આમાં એક પણ રૂપિયો વળતર આપવામાં આવશે નહીં. તો અમે કીધું ભાઈ લેખિતમાં અમને આપી દો તો અમે હાઈકોર્ટ જતા રહી. એવું પણ કાંઈ સહકાર આપવા તૈયાર નથી, પણ મનસ્વી રીતે પોલીસને લઈ આવીને આ કામ કરાવવા માંગે છે, જેનો અમે સખત વિરોધ કરીએ.